બધું પૂરું કર્યું છે. જો એની સ્કીન તો જોવો તમે.
રામામંડળ તમને રે વિનવે.
બહુ કડવું છે પણ પીવું તો પડશે.
તમે પીવો નમી પી.
હા. આ જો તો તમે પેલા શું કહેવાય, તવીથામાં મેગી ખાવાની છે, કોઈ ખાતું છે?
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં તો છું, હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. તારો તમારું Mukesh Sarvaiya Vlogsમાં સ્વાગત છે. તો જો ભાખરી બનાવું છું ને રોટલા બની ગયા છે ને હમણાં બહુ જ ગરમી પડે છે તે કરિયાતું પડાવ્યું હતું. હું કહું મેલું મીતું ને બધા કરિયાતું પીએ. હમણાં બહુ બહુ ગરમી પડે છે તે કરિયાતું ટાઢું ને અમારે મીંદડી બે તૈયાર થઈ ગયું છે લોટ ખાવા.
Welcome to my new vlog દોસ્તો. તો સવારના બધાને ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં છે? તો હું પણ મજામાં છું. તો સવાર સવારમાં નાસ્તો બાકી છે, નાસ્તો હજી બને છે. તો એ પહેલાં જો અહીંયા કરિયાતું પલાળી દીધું છે, કડવું કડવું કરિયાતું. તો આપણે પહેલાં તો છે ને કરિયાતું થોડું થોડું પી લઈએ એટલે સવારમાં ગરમીમાં મજા આવી જાય. પીવાનું છે મિલું તારે?
મેં તો મોઢું ધોયા વગર જ પી લીધું.
એવું છે? તો ભાઈ તો હજી હુતા છે. Good morning.
તોય પી લીધું પેલા. Good morning.
તો આ ભાઈને ને આ ભાઈ તો હજી હુતા છે ને આ ભાઈ તો છે ને હજી જો જાય છે બ્રશ કરીને.
ગુડ મોર્નિંગ. વાહ વાહ.
આવ્યા છે.
તે આવ્યો ડાયરેક્ટ કરિયાતું પીવા.
એવું છે. અત્યારમાં જો આવું બધું કડવું કડવું કરીએ તો હોય ઉનાળાનું થોડું થોડું શું છે પી તો સેહત માટે સારું રહે, મજા આવે. તો બહુ કડવું છે પણ પીવું તો પડશે.
મજા આવે. તમે પીવો નમી પી.
હા. આ
હાલે બધાને ગાળ દો.
क्यों कैसी लगी?
बहुत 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 કડવા હે યાર.
आ गया स्वाद?
હા, આ ભાઈ જો હજુ બ્રશ કરીને જાય છે. ગુડ મોર્નિંગ ભૈયા.
Good morning.
હા, જાગી ગયા છે ભાઈને. એ કરીએ તો પીવાનું બાકી છે હો. હાલ પી લે તું અહીંયા તે.
શરીર પ્રમાણે તો વાસ્કેટ છે ને ભાઈ.
એ આખી રાત જાગેલો છે ને ગરમી થતી ને હું તો જ નહીં કરી મમ્મી પાણી પીવું.
નહીં જાગતો તો કેમ
ગરમી થતી હતી.
ગરમી થતી હતી એટલે એટલા ટી શર્ટને સારી વળી ગઈ.
એલા દે કોક જોયે તો યાદ કરજે તારા.
એવું છે. આ જો અહીં લોટની વાટે બેઠી છે, લોટ આપી દે. લોટની વાટે નિરાંતે બેઠી. અમારે ધોળી એક અહીંયા બેઠી છે, એ લોટની વાટે બેઠી છે.
તારા કરીએ તો તમારે બેને
આ છે કતમરિયા, કતમરિયાની તકમરિયા.
કથમરિયા.
તો જો અત્યારમાં પાછા તકમરિયા પીવાના છે આપણે. એ બી તકમરિયા પલાળેલા છે ઠંડા ઠંડા. આલ્યો ભાઈ પીવા મળો.
શું છે તમારું?
મારે સમસી નહીં. આ કોના છે એટલા બધા?
તમારા તો ભાઈ આમ જોઈએ કે છે કાઢો કાઢ.
બીજા તો ગરમીના કોઠામાં નીકળી જાય. એ ભાઈ પીધા બધા.
તો જો આપણે તકમરી આવી ગયા છે પાછા.
ભાઈ ભાઈ પીડા
તો
ભાઈ ખાઈ લીધા.
પીડા તમે પીડા.
કડું કડું પી લીધું છે કરિયાતું ને પછી તકમરી આવી ગયા છે. જો તો તકમરી આપણે થોડાક પી લઈ. તો શું છે કે આ બધું ઉનાળાનું ઠંડુ મજા આવે.
મેં ખાઈ લીધા.
તો જો મસ્ત મસ્ત પલાળી દીધા છે તકમરિયા, ફૂલાઈ હવે બહુ મસ્ત. તો સાખી દો પેલા.
શાકવાના ન હોય, ખાવાના હોય ડાયરેક્ટ.
થોડાક મોડા છે.
મોરસ ઓછી પી.
મસ્ત હે,
પણ મેં કાંઈ પલાળ્યા 12 વાગે પૂછતો પપ્પાને.
બહુ મસ્ત હે. કેસા લગતા હે?
ગલ્લુ ગલ્લુ.
ગીળું ગીળું. ના ભાઈ, તો આખો છે ને, આખો શું કહેવાય, તપેલું લઈને બેસી ગયા. મિલું નથી ખાવાના?
મને ખાધા મોઢું ધોયા વગરના.
મોટું થઈ ગયું ને ખાઈ લીધે.
મને ભૂખ જ એટલી લાગી હતી.
તમારું નામ તો ખાવા જ મળે, બહુ ભાવે.
એવું છે.
એ ઓલી બોટી જાય.
નહીં બોટે હલી થોડી.
ચુકુ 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 કુચુ કુચુ.
કેટલા બધા જો અહીંયા બધા છોકરા બેસી ગયા. શું છે તારું નામ કે પેલા? શું છે તારું નામ? આર્યા. હા જો આર્યા. અને
બોલીએ બોલે તો બોલશે નહીં.
નહીં બોલે.
બોલશે.
હા, અમારા દિયાલથી છે આશુબેનની દીકરી. હું ના અહીંયા અમારી સૌબેન જો મારા મમ્મી રમાડે છે. બેસી ગયા લાડ બધા રમકડા લઈને. એ તારું નામ આવડે તને? બોલ.
કિસાન.
તૃષાંત. કેવું? જો એટલા બધા બેસી ગયા અત્યારમાં અત્યારમાં રમવા. આ ભાઈ શું કરે છે?
મારે શું કેવું, તો હું ધંધે લાગી જાઉં.
એમ
હા,
કેમ ધંધે લાગી ગયો?
મને કામ મળી ગયું છે ઠામડા ગોઠવવાનું, એ કરું છું હું.
ઠામડા ગોઠવવાનું કરે છે ભાઈ.
તમારે કરાવવા લાગવું હોય તો કરો, મારી ના નથી કઈ.
નહીં નહીં નહીં, કરી નાખો કરી નાખો.
તમને સારું લાગે હાલો ને, તમને શોખ છે આવું કામ.
હમ હમ હમ. ના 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 ના.
હા છે મમરી પાડવાનું હંસો.
મમરી પડી હતી.
મમરી નહીં, વડીને શાક કર્યું ને તો મને હંસા વગર ન ખાવા, તો વડીને શાક કરવા ઉતાર્યો હતો. હવે
એ કેવું હતું? હા, આટા મારે છે કંઈક લઈને. શું આટા મારે? શું છે?
શું છે કહીજો, જો તમે જ કહીજો.
હવે એ ઓલું છે વાસણ ઉટકવાનું. વાસણ ઉટકવાનું.
ખાસ
હું વાસણ, હા, તો ઉટકીનામાં નાખો.
વાસણ મૂકવાની ટોપલી છે, વાસણ મૂકવાની ટોપલી છે મારે.
વાસણ મૂકવાની ટોપલી લઈને આટા મારે છે. તો એવું છે ના ભાઈ જો, અને સાયકલ જ હોય ગમે ત્યારે, એટલે સાયકલ ખેલવવા મળે તરત. જો તડકો હોય કે ગરમી હોય ગમે એટલી. આમ જો અને કપડાને સારી વળી ગઈ. આમ જો
કેટલી વાર નાયો આમ પૂરો ખાલી
એ બાઈક
કેટલી વાર નાહ્યો?
કેટલી ઘણી નાયો, સારું મોટર નાયો બોલો.
કેટલી વાર નાહ્યો?
3-4 વાર.
3-4 વાર નાહ્યો, પણ તોય એ સારી નથી મળતી. જુઓ, અને ઓલા ભાઈ તો જુઓ કંઈક એકલા એકલા બેસી ગયા છે.
એને તો બહુ બહુ બનાવતા.
આમ નામ બેઠો હવારો પૂરું.
એને આવી ગરમીમાં પાણી ટાઢું લાગે, આવી ગરમીમાં પાણી ટાઢું લાગે.
ખવાયનું ખાલી ગરમીમાં કોને મિલું ને હે એ બોલો, એને ટાઈટ હોય બોલો, ઉનાળામાં તે કેવા મણ હોય છે એવું હતું.
બોલો, હા, એને પાણી ટાઢું લાગે આવી ગરમીમાં.
તો દોસ્તો રામામંડળમાં ગયેલો હતો રાત્રે, તો રામામંડળમાંથી તો જો અહીંયા વાસી તો રાત્રે ગયેલો હતો, પણ એના થોડા ઘણા સીન મેં ઉતારેલા છે કટકા, તો એ તમને પહેલાં બતાવું કે કેટલી મજા હતી, કેટલી મોજ હતી, ભાઈબંધ દોસ્તારો સાથે બધાએ મજા કરી હતી. તો તમે પહેલાં એ જોઈ લ્યો. હા છે અમારા લાલજીભાઈ, જબર તળાજાનું મોટું ઘરેણું, બહુ હાસું. શું છે બાકી લાલભાઈ, મોજમાં?
મોજ મોજ, First class.
તબિયત પાણી કેમ છે તમારી? વાહ ભાઈ વાહ. તો ઘણા ટાઈમે જો અમે બે ભાઈ ભેગા થયા, નકર અવારનવાર તો પેલા ભેગા થતા, પણ આજ છે ને ઝાઝો ટાઈમ લાગી ગયો કાં લાલભાઈ?
હા,
એવું છે. તો બાકી તો શું કહેશો તમે કાંઈ? આપણે એક મિનિટ, હા હા એવું કંઈક કરીએ, ટાઈમ થઈ ગયો ફૂલ લગ્નમાં જવાનો.
નહીં, હવે તો લગ્નનો ટાઈમ થયો, હવે લગ્નમાંથી આવીને પછી કંઈક. હા,
ઓ ઢોલા આજે દેદરડા ગામને પાદર નો બાત વાગી રે. હા હા રે નો બાત વાગી મારા રામા મંડળ બાપા તમને રે વિનવે, રામા મંડળ બાપા તમને રે વિનવે. લળી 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 લાગે તમને પાય ઓજી રે બાપા ખડસલિયા રે ધામમાં. ઢમ ઢમે નગારા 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 નગારા, ઢમ ઢમે નગારા નગારા, ઢમ ઢમે નગારા નગારા, ઢમ ઢમે નગારા રે. ઓજી રે બાપા ખડસલિયા રે ધામમાં, આરતીની શોભા રે પાર. ઓજી રે બાપા ખડસલિયા રે ધામમાં.
જુઓ હવાર પડી ગયું છે હવાર, અને ભાઈ જો સેન્સ થવા કરવા મળ્યા છે બધું, આ બધું કરવા મળ્યા છે, બધું કાઢે છે. જુઓ પૂરું કર્યું,
થાકી ગયા છે.
થાકી ગયા તો થાકી ગયા ભાઈ, એટલે બધું પૂરું કર્યું છે. જુઓ એની સ્કીન તો જુઓ તમે એકદમ. હો ભૈયા ये क्या है?
ये મેગી.
હા, એ એસી મેગી ખાતે આમ જોતો તો પેલા શું કહેવાય, તવીથામાં મેગી ખાવાની છે, કોઈ ખાતું છે?
હું ખાઉં તો પડી ગયો લમડો.
તવીથે તવીથે મેગી ખાયા ભાઈ, જોવો તો ખરા.
આ કે હું ત્યાંથી વધારે મેગી ખાઉં, બે સમસ્યા ખાઈ. મેં તો ચેલેન્જ ચાલે છે, કોણ વધારે મેગી ખાય.
એટલે આ બે સમય છે મેગી ખાય. ચેલેન્જ, મેગીનું ચેલેન્જ હાલે. એટલે ભાઈ મેગીનું ચેલેન્જ કરે છે બે હો.
તો મેં તો એ ખબર પડી.
એટલે આપણે એસે નહીં ખાતા હો કોઈ. તો જો આ મેગી બનાવી છે ને તો બધા થાળી આખી ખૂટવાડી દે એવું લાગે બે.
હું તો ખાઈ.
ગરમ હે. તો જો આ મેગી બે ખાય છે.
ખાવી હોય તો આવજો.
હા,
હે સીધી તો હું જ તે હું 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 હું.
પેલા ખાઈ લો પછી જીતશો ને. તો દોસ્તો જો આવી રીતનું કંઈક હતું રામામંડળમાં, તો બહુ મજા કરી હતી, કારણ કે ઘણા બધા મિત્રો હોય એટલે મજા જ આવ્યા કરે. તો કાંઈ વાંધો નહીં દોસ્તો, આશા કરું છું કે આ બ્લોગ તમને ગમ્યો છે યાર, કારણ કે ઊંઘ નીંદર એટલી બધી સડી છે, સુઈ જવું પડશે ને વ્લોગનો પણ એન્ડ કરવો છે, પછી પાછો એડિટ કરવાનો હોય એટલે પછી થશે નહીં, કારણ કે નીંદર ખૂબ ભરાણી છે આંખોમાં તમે જોવો. તો આશા કરું છું કે આ વ્લોગ તમને ગમ્યો છે, લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, નાની એવી કોમેન્ટ કરી દેજો યાર. ને મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.